નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ત્રણ જુલાઈ બે હજાર ચોવીસ, આજના સવારના સાડા સાત વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં હજુ પણ કેટલાક વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ આગામી સમયમાં બંગાળની ખાડીમાંથી નવી સિસ્ટમ ગુજરાત તરફ આવશે. તેમજ અરબી સમુદ્રમાંથી જે સિસ્ટમ ગુજરાત ઉપરથી પસાર થઈ ભારેથી અતિભારે વરસાદ આપી અત્યારે ક્યાં પહોંચી છે, સંપૂર્ણ અપડેટ મેળવીશું. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલા આપણે અત્યારના સમયની અપડેટ જોઈએ તો અત્યારે કેશોદ, માંગરોળ, વેરાવળ, જુનાગઢ, તુલસીશ્યામ, વિસાવદર આજુબાજુ સામાન્ય હળવા ઝાપટા જોવા મળે છે. તો દક્ષિણ ગુજરાતની અંદર સૌથી વધારે સુરત, બારડોલી, તાપી, નવસારી, બીલીમોરા તેમજ વાંસદા આજુબાજુના જે વિસ્તારો છે, વલસાડ, ભવનાથ, અંબોશી, સાપુતારા, વાપી, ખાડોલી, કપરાડા આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. તેમજ ખાસ કરીને કપડવંજ આજુબાજુના જે વિસ્તારો છે, મહુધા, ડાકોર, બાલાસિનોર, લુણાવાડા, ગોધરા, પીપલોદ આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. તેમજ ઉત્તર ગુજરાતમાં પાલનપુર, પાટણ, વડનગર, ઈડર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, આબુ રોડ, અંબાજી આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના અત્યારે ગણી શકાય. તો વાત કરીએ અત્યારે જે સિસ્ટમ હતી તે વિખેરાઈ ચૂકી છે, કારણ કે તે સિસ્ટમ હવે રહી નથી, પરંતુ આગામી સમયમાં બંગાળની ખાડીમાંથી સિસ્ટમ બનશે. હવે આપણે જોઈએ આજે બપોર પછીના સમયે ખાસ કરીને નલિયા, માંડવી આજુબાજુના જે વિસ્તારો છે, તેમજ સૌરાષ્ટ્રમાં દ્વારકા, ભાણવડ, પોરબંદર, જુનાગઢ તેમજ ખાસ કરીને વેરાવળ, ઉના આજુબાજુના જે વિસ્તારો છે, મહુવા સુધીના વિસ્તારો, તેમાં હળવા ઝાપટા પડશે. તેમજ મધ્ય ગુજરાતની વાત કરીએ તો કપડવંજ, ગોધરા, દાહોદ, અલીરાજપુર, બોડેલી, રાજપીપળા, વડોદરા, ખંભાત, નડિયાદ, ધોળકા આ બધા વિસ્તારો તેમજ ઉત્તર ગુજરાતમાં રાધનપુર, પાલનપુર, ખેડબ્રહ્મા તેમજ મહેસાણા, ડુંગરપુર, આબુ રોડ, અંબાજી આ બધા વિસ્તારોમાં હળવો વરસાદ જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતમાં સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના છે. ભરૂચ સુધીના વિસ્તારોમાં, દમણ સુધીના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. આજે રાત્રિની અપડેટ જોઈએ તો રાત્રે પણ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જુનાગઢ, વેરાવળ, ઉના આજુબાજુના વિસ્તારોમાં હળવા ઝાપટા ચાલુ રહેશે. તો દક્ષિણ ગુજરાતમાં સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદી માહોલ આપણને જોવા મળશે. ચાર તારીખની સવારની અપડેટ જોઈએ, જેમાં કચ્છની અંદર નલિયા હોય, ગાંધીધામ હોય તેમજ દેવભૂમિ દ્વારિકા, જામનગર, રાજકોટ, પોરબંદર, જુનાગઢ, ઉના, વેરાવળ, મહુવા, રાજુલા તેમજ ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં પણ રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર તેમજ થરાદ, આબુ રોડ આજુબાજુના જે વિસ્તારો છે. મધ્ય ગુજરાતમાં વિરમગામ, અમદાવાદ, ધોળકા, નડિયાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ તેમજ વડોદરા, બાંસવાડા, ભરૂચ, રાજપીપળા તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના પૂરેપૂરી રહેલી છે. તો આ રીતે ગુજરાતમાં હજુ ભેજનું પ્રમાણ વધે તો વરસાદ પડી શકે. બપોરની અપડેટ જોઈએ આવતીકાલે, તો આવતીકાલે સૌરાષ્ટ્રના જે દરિયા કિનારાના વિસ્તારો છે અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. સાંજના સમયની અપડેટ જોઈએ તો સાંજના સમયે ખાસ કરીને સાત વાગ્યાના સમયગાળા દરમિયાન પોરબંદર, જુનાગઢ, વેરાવળ, ઉના, મહુવા સુધીના જે દરિયા કિનારાના સૌરાષ્ટ્રના વિસ્તારો તેમજ મધ્ય ગુજરાતમાં અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, દાહોદ, ગોધરા, નડિયાદ, ધોળકા, ખંભાત, વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર તેમજ ભરૂચ, રાજપીપળા તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના છે. તો ખાસ કરીને ઉત્તર ગુજરાતની અંદર મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, બાંસવાડા આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદ પડી શકે. તો ખાસ કરીને રાત્રિની અપડેટ જોઈએ ચાર તારીખે આવતીકાલે, તો આવતીકાલે ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે જેમાં પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, હિંમતનગર, મહેસાણા, ડુંગરપુર, બાંસવાડા તેમજ અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, લુણાવાડા, ગોધરા, નડિયાદ, વડોદરા, છોટાઉદેપુર, દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના છે. તો દરિયા કિનારાના જે વિસ્તારો છે સૌરાષ્ટ્રના તેમાં પણ વરસાદ પડશે. પાંચ તારીખની સવારની અગિયાર વાગ્યાની અપડેટ જોઈએ તો મધ્ય ગુજરાતમાં અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ધોળકા, નડિયાદ, ગોધરા, દાહોદ, વડોદરા, ખંભાત અને છોટાઉદેપુર, ઉત્તર ગુજરાતમાં પાલનપુર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, હિંમતનગર, બાંસવાડા સુધીના વિસ્તારો તેમજ સૌરાષ્ટ્રમાં પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જૂનાગઢ અને ભાવનગર, ગીર સોમનાથના દરિયા કિનારાના વિસ્તારો, દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. જોઈએ આપણે હવે છ તારીખની અપડેટ. તો છ તારીખમાં સવારના સમયની અપડેટ જોઈએ તો દક્ષિણ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે અને સાંજના સમયની અપડેટ જોઈએ તો સૌરાષ્ટ્રના દરિયા કિનારાના ભાગો અને સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં વરસાદ જોવા મળશે. હવે આપણે વાત કરીએ કે અરબી સમુદ્રમાંથી જે સિસ્ટમ અત્યારે ગુજરાત ઉપરથી પસાર થઈને આગળ વધી તે અહીં ચાર તારીખે આવતીકાલમાં આઇકોન મોડલ અનુસાર પહોંચી શકે તે સિસ્ટમ ફરી પાછી વળે તેવા અનુસંધાનો રહેલા છે. જેમાં પાંચ તારીખની અંદર સમગ્ર કચ્છના જે વિસ્તારો છે, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદ પડે. તો આ રીતે સમગ્ર ગુજરાતના જે વિસ્તારો છે જામનગર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, ગીર સોમનાથ, અમરેલી, જૂનાગઢ, પોરબંદર તેમજ કચ્છના વિસ્તારો, દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, વડોદરા, છોટા ઉદેપુર, દાહોદ તેમજ ઉત્તર ગુજરાતમાં સુઈગામ, પાલનપુર તેમજ ડુંગરપુર, મહેસાણા એટલે કે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી સહિતના જે તમામ વિસ્તારો છે તેમાં વરસાદ જોવા મળશે. પાંચ તારીખે રાત્રે પણ વરસાદ જોવા મળશે અને છ તારીખની અપડેટ જોઈએ તો છ તારીખમાં પણ આ રીતે સમગ્ર જે ગુજરાતના વિસ્તારો છે તેમાં વરસાદ જોવા મળશે. હવે આપણે વાત કરીએ કે આગામી સમયની અંદર બંગાળની ખાડીની સિસ્ટમ કઈ રીતે આગળ વધશે. સાત તારીખમાં અહીં જે બંગાળની ખાડીમાં જે લો પ્રેશર સિસ્ટમ બનશે તે વધુ મજબૂત બનશે. તેનો ટ્રફ આ રીતે ફેલાતો જશે અને તેનો જે ટ્રફ છે તે આ રીતે ગુજરાત ઉપરથી પસાર થઈ અને અરબી સમુદ્ર સુધી લંબાશે, જેના કારણે આગામી આઠ તારીખની અંદર અને નવ તારીખની અંદર ધીમે ધીમે ગુજરાતના વિસ્તારોમાં તે પ્રવેશ કરશે. નાગપુર આજુબાજુ સિસ્ટમ પહોંચે ત્યારે ગુજરાત સુધી તેના જે ભેજવાળા પવનોનો ટ્રફ લંબાશે, જેમાં નવ તારીખની અંદર ખાસ કરીને મહેસાણા, પાલનપુર, ડુંગરપુર, અમદાવાદ તેમજ દાહોદ, ગોધરા, વડોદરા, છોટાઉદેપુર, ભાવનગર, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આ બધા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે. દસ તારીખની અપડેટ જોઈએ તો દસ તારીખે કચ્છના જે વિસ્તારો છે ખાવડા, નલિયા, ગાંધીધામ, દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, રાજકોટ, સુરેન્દ્રનગર તેમજ બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ આ બધા વિસ્તારો અને દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના છે. મધ્ય ગુજરાતમાં ધોળકા, નડિયાદ, ખંભાત, વડોદરા, છોટાઉદેપુર તેમજ પંચમહાલ, દાહોદ, વિરમગામ અને ઉત્તર ગુજરાતમાં મહેસાણા, હિંમતનગર તેમજ રાધનપુર, થરાદ, પાલનપુર, આબુ રોડ, રાધનપુર, થરાદ, પાલનપુર, આબુ રોડ, અંબાજી આ બધા વિસ્તારોમાં વરસાદ આપણને જોવા મળશે. તો આ રીતે ગુજરાત ઉપરથી સિસ્ટમ પસાર થશે અને આગામી આઠ તારીખથી દસ બાર તારીખ સુધી ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદનો જે રાઉન્ડ છે તે યથાવત રહેશે. તો હવે બંગાળની ખાડીમાં અને અરબી સમુદ્રમાં સિસ્ટમ ઉપર સિસ્ટમ બનશે. જુલાઈ મહિનાની અંદર ગુજરાતમાં ભારે વરસાદ પડશે. તો હવે આપણે જોઈએ પવન કેવો ફૂંકાશે તેની અપડેટ. આજની અપડેટ જોઈએ તો આજે સૌરાષ્ટ્રમાં અત્યારે પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાક અને આજે બપોર પછીના સમયે કચ્છની અંદર ચુમ્માલીસ, સૌરાષ્ટ્રમાં એકાવન, દક્ષિણ ગુજરાતમાં અડતાલીસ કિલોમીટર પ્રતિ કલાક. આવતીકાલે સવારથી પવનની ઝડપ પિસ્તાલીસની જોવા મળશે અને બપોર પછી સૌરાષ્ટ્રમાં ચુમ્માલીસથી પિસ્તાલીસ, દક્ષિણ ગુજરાતમાં પિસ્તાલીસ અને કચ્છના વિસ્તારોમાં પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાક. પાંચ તારીખની અંદર કચ્છમાં અડતાલીસ, સૌરાષ્ટ્રમાં સુડતાલીસ, દક્ષિણ ગુજરાતમાં એકાવન. છ તારીખની વાત કરીએ તો કચ્છની અંદર અઠ્ઠાવન, સૌરાષ્ટ્રમાં છપ્પન અને દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે જેમાં પિસ્તાલીસ. સાત તારીખની અંદર પવનની ઝડપ કચ્છની અંદર પચાસથી આજુબાજુ તેમજ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં અડતાલીસ કિલોમીટર પ્રતિ કલાક.
આઠ નવ તારીખની અંદર પવનની ઝડપ ઘટશે અને બંગાળની ખાડીમાંથી જે સિસ્ટમ છે તે ગુજરાત તરફ આવશે, તો ગુજરાતમાં ભારે વરસાદ પડશે. બાર તેર તારીખથી પવનની ઝડપ ચોસઠ કચ્છમાં, સૌરાષ્ટ્રમાં પચાસ, દક્ષિણ ગુજરાતમાં એકાવન કિલોમીટર પ્રતિ કલાક, મધ્ય ગુજરાતમાં પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળશે. તો આ રીતે ગુજરાતની અંદર અત્યારે ભારેથી અતિ ભારે પવન સાથે પણ વરસાદી ઝાપટા ચાલુ રહેશે. તો ખેડૂત મિત્રો, ગઈકાલ ગઈકાલે ચોવીસ કલાક અને અડતાલીસ કલાકના જે આંકડાઓ છે તે ચોંકાવી દેશે તેવા ગુજરાતની અંદર વરસાદ નોંધાયા છે, જેમાં અડતાલીસ કલાકમાં વીસ ઇંચ કે તેના કરતાં પણ વધુ વરસાદ જૂનાગઢ, વંથલી, માણાવદર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને દક્ષિણ ગુજરાતની અંદર સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં દસથી વીસ ઇંચ સુધીના વરસાદ ખાબક્યા છે. તો ખેડૂત મિત્રો, જળબંબાકાર જેવી સ્થિતિ તે બધા વિસ્તારોમાં જોવા મળી હતી. તો ફરી વખત આપણે મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો only khedut help.